નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નામદાર ગુજરાત હાઈકોર્ટના રેવન્યુ કોર્ટ ઉપર આવેલા એક મહત્ત્વના જજમેન્ટ અંગેની જાણકારી મેળવશું. આમાં બનાવ એવો હતો કે પિતાની મિલકતમાં પિતાની હયાતીમાં પિતા દ્વારા ભાઈઓનો હયાતીમાં હક દાખલ કરવામાં આવ્યો હતો અને બહેને તેમનો હક જતો કર્યો હતો. હવે આ હક જતાનું લખાણ કર્યા પછી ભાઈઓના નામે અને પિતાના નામે એન્ટ્રી પડી ગઈ હતી, પરંતુ પિતાજીનું મૃત્યુ થયું. ફરીથી ભાઈઓ દ્વારા પિતાજીનું જે નામ છે એ કાઢી નાખતી અને તેમની આપસમાં વહેંચણીની એન્ટ્રી પડાવવામાં આવી. આથી બેન દ્વારા આ એન્ટ્રી સામે વાંધો લેવામાં આવ્યો. આ વાંધા અરજી જે છે એ ડેપ્યુટી કલેક્ટરે કાઢી નાખી. તો નામદાર ગુજરાત હાઈકોર્ટે બહેનની તરફેણમાં જજમેન્ટ આપ્યું અને બેનને સાંભળવાની તક આપવા માટે ગુણદોષ ઉપર નિકાલ કરવા માટેનો હુકમ કર્યો. તો જાણીએ આ જજમેન્ટની વિગતવારની માહિતી. મિત્રો, આ જજમેન્ટનું નામ છે રોશનબેન હાજીભાઈ ડેરૈયા વિરુદ્ધ ગુજરાત રાજ્ય. જજમેન્ટનો જે નંબર છે એ C/SCA/1065/2020. આ ચુકાદાની તારીખ છે 9 જુલાઈ 2021. બનાવની વિગત જોઈએ તો આ ભાવનગર જિલ્લાના સિહોર ગામે સીમ જમીન નંબર બ્લોક સર્વે નંબર 290 પૈકી એકવાળી જમીનને લગતો વિવાદ હતો.
આ જે જમીન છે એ પિતાના નામે હતી. પિતાએ પોતાની હયાતીમાં તેમના પુત્રોનો હયાતીમાં હક દાખલ કર્યો. આ સમયે બેન દ્વારા હક જતો કર્યાનું સોગંદનામું કરી આપવામાં આવેલ. ત્યારબાદ આ એન્ટ્રી 5 ઓગસ્ટ 2010ના રોજ પડી ગઈ, એટલે કે સર્ટિફાઈડ થઈ ગઈ અને પિતાનું અવસાન થયું. પિતાના અવસાન બાદ ભાઈઓ દ્વારા ઘણા સમય બાદ 2016ના રોજ આપસમાં વહેંચણી કરી અને તેની રેવન્યુ રેકર્ડમાં એન્ટ્રી નંબર 6364 પાડવામાં આવી અને આ એન્ટ્રી પાડતી વખતે પિતાના મરણનો દાખલો એમણે રજૂ કરેલ. આ એન્ટ્રી મંજૂર થયા બાદ આ એન્ટ્રી સામે બહેનો દ્વારા વાંધો લેવામાં આવ્યો. આથી આ વાંધા અરજીને ડેપ્યુટી કલેક્ટરશ્રીની કોર્ટ દ્વારા સમય મર્યાદા અને અગાઉ કરી આપેલ સોગંદનામાના ગ્રાઉન્ડ ઉપર બહેનની અરજી કાઢી નાખી. આમ ઉત્તરોત્તર કલેક્ટરશ્રી, મહેસૂલ સચિવ દ્વારા અરજી કાઢી નખાયા બાદ આ મામલો અંતે નામદાર હાઈકોર્ટ પહોંચ્યો. હવે આ કેસમાં અરજદાર બેનનો દાવો જે હતો એ એવો હતો કે એમને કોર્ટમાં એવી રજૂઆત કરી કે આ એન્ટ્રીની પ્રોસિજર દરમિયાન તેમની સંમતિ લેવામાં આવી ન હતી અને ગુજરાત જમીન મહેસૂલ સંહિતાની કલમ 135 ડી હેઠળ જે જરૂરી નોટિસ આપવામાં આવતી હોય છે તે પણ તેમને આપવામાં આવી ન હતી. એટલે અરજદાર બેનની દલીલ એ હતી કે 2 ઓગસ્ટ 2010નું એમને જે સોગંદનામું કરી આપેલ અને જેના આધારે તેમને અધિકાર છોડ્યો હોવાનું માનવામાં આવ્યું હતું તે કાનૂની રીતે ત્યાગ દસ્તાવેજ તરીકે માન્ય ગણાઈ શકે નહીં.
તેમના વકીલે ભારપૂર્વક કોર્ટમાં જણાવ્યું હતું કે આવા સોગંદનામાને નોંધણી અધિનિયમની હેઠળ નોંધણીની જરૂરત હતી અને તેના અભાવે તે અસ્વીકાર્ય છે. ઉપરાંત પિતાના મૃત્યુ પછી પણ તેમના હિસ્સામાં અરજદારનો વારસાગત હક ચાલુ રહે છે, એટલે કે પિતાની મિલકત પૂરતો બહેનોનો હક ચાલુ રહે છે અને તે સમાપ્ત કરવા માટે યોગ્ય કાનૂની પ્રક્રિયાનું પાલન કરવું જરૂરી હતું. એમની આ વાતના સમર્થનમાં તેમના દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટો રજૂ કરાયેલ અને જણાવ્યું કે નોંધણી વિનાના દસ્તાવેજના આધારે મિલકતના અધિકારોનું હસ્તાંતરણ થઈ શકે નહીં. અરજદાર બહેનોએ વધુમાં દાવો કર્યો હતો કે મહેસૂલ અધિકારીઓએ તેમની અપીલ જે છે એ ફક્ત વિલંબના આધારે નકારી કાઢી હતી, જે ખોટું હતું, કારણ કે તેમનો વાંધો 2016ની એન્ટ્રી નંબર 6364 સામે હતો, નહીં કે 2010ની એન્ટ્રી સામે. તેમણે ડેપ્યુટી કલેક્ટર સમક્ષ અરજી દાખલ કરી હતી તે વ્યાજબી સમય મર્યાદામાં હતી. હવે જોઈએ ભાઈઓ તરફે જે રજૂઆત થઈ તેમાં કોર્ટ સમક્ષ એવી રજૂઆત થઈ કે અરજદારે 2010માં સોગંદનામું રજૂ કરીને પોતાનો અધિકાર છોડી દીધો હતો, એટલે કે હક જતો કરી દીધો હતો અને તેના આધારે મહેસૂલ રેકર્ડમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. અરજદારે 6 વર્ષ સુધી આ એન્ટ્રીને પડકારી ન હતી. તેમના વકીલે પણ સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ ટાંક્યા હતા, જેમાં કૌટુંબિક વ્યવસ્થા માટે નોંધણીની જરૂરત નથી વગેરે બાબતોના હતા. આમ સમગ્ર સુનાવણી દરમિયાન થયેલ રજૂઆતો બાદ નામદાર કોર્ટે એવું અવલોકન કર્યું હતું કે કાયદામાં એટલે કે રેવન્યુ રેકર્ડની જે એન્ટ્રી હોય છે એ ફક્ત નાણાકીય હેતુ માટે હોય છે અને તે મિલકતના અધિકારોને પ્રભાવિત કરતી નથી. કોર્ટે અરજદારની અરજી મંજૂર કરી અને મહેસૂલ અધિકારીઓના આદેશોને રદ કર્યા હતા. કોર્ટે જે મુખ્ય મુદ્દાઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું તેના વિશે જોઈએ તો નામદાર કોર્ટે સ્વીકાર્યું હતું કે 2 ઓગસ્ટ 2010નું સોગંદનામું નોંધણી અધિનિયમની હેઠળ ફરજિયાત નોંધણી પાત્ર હતું. તેની નોંધણી ન થઈ હોવાથી તે ત્યાગ દસ્તાવેજ તરીકે માન્ય ગણી શકાય નહીં અને અરજદારના અધિકારો તેના આધારે સમાપ્ત થયાનું માની શકાય નહીં. કોર્ટે નોંધ્યું હતું કે પિતાના મૃત્યુ પછીના હિસ્સા પર અરજદારનો જે હક હોય છે તેને સમાપ્ત કરી શકાય નહીં. એટલે કે પિતા મૃત્યુ પામ્યા તેમાં જે પિતાનો હક હતો તેમાં બહેનનો હક થાય છે અને ઊભો રહેતો હોય છે. તેમજ વિલંબના મુદ્દે કોર્ટે નોંધ્યું હતું કે અરજદારનો પડકાર 2016ની એન્ટ્રી નંબર 6364 સામે હતો, નહીં કે 2010ની એન્ટ્રી સામે. 30 ડિસેમ્બર 2016ની અરજી વ્યાજબી સમયમાં દાખલ કરવામાં આવી હતી અને મહેસૂલ અધિકારીઓએ વિલંબનું ખોટું અર્થઘટન કર્યું હતું. કોર્ટે નાયબ કલેક્ટરશ્રીને આદેશ આપ્યો કે તેઓ અરજદારની અરજીની યોગ્યતાના આધારે ઝડપી સુનાવણી કરે અને નિર્ણય લે. પ્રતિવાદીઓની ચુકાદા પર રોક લગાવવાની વિનંતીને તેમને નકારી કાઢી હતી.
આ જે ચુકાદો છે તેનું વિશ્લેષણ કરીએ તો આ ચુકાદો મહેસૂલ કાયદા અને મિલકતના અધિકારોના સંદર્ભમાં એક નજીર સ્થાપિત કરે છે. તે સ્પષ્ટ કરે છે કે મિલકતના અધિકારોનો ત્યાગ કરવા માટે નોંધણીપાત્ર દસ્તાવેજ આવશ્યક છે અને નોંધણી વિનાના સોગંદનામાને આ હેતુ માટે માન્ય ગણી શકાય નહીં. ઉપરાંત કોર્ટે નોંધ્યું કે પિતાની હયાતીમાં હક જતાનું સોગંદનામું કરેલ, પરંતુ પિતાના મૃત્યુ બાદ પિતાની મિલકતમાં અરજદારના વારસાઈ હકની તપાસ કરવી જરૂરી છે. ઉપરાંત સોગંદનામાથી પિતાની મિલકતમાંથી હક સમાપ્ત કરી દીધાનું માની શકાય નહીં. આથી આ જોયા તપાસ્યા વિનાનો ડેપ્યુટી કલેક્ટરનો આદેશ દોષિત છે. અધિકારીએ આ પાસાને ધ્યાને લીધેલ નથી. આ ઉપરાંત કોર્ટે મહેસૂલ અધિકારીઓના યાંત્રિક અભિગમને પણ ટાંક્યો હતો, જેમણે યોગ્યતાના બદલે વિલંબના આધારે અરજી નકારી હતી. તો મિત્રો, આ જે જજમેન્ટ છે એનો આપણે નિષ્કર્ષ નીકાળીએ તો બહેનોએ હક જતો કરી દીધો હતો, પરંતુ પિતાના મૃત્યુ બાદ પિતાની જે મિલકત હોય એમાં બેનનો જે હક છે એ ઊભો રહે અને તેટલા પૂરતું પણ બહેનો તેમનો પિતાની જે મિલકત હોય એમાંથી હક માગી શકે એમ કહી શકાય. એટલે આ બહેનોની અરજી મંજૂર કરી અને યોગ્ય નિર્ણય લેવા માટે ફરીથી કોર્ટે હુકમ કર્યો હતો અને સમય મર્યાદાનો બાદ જે છે એ એમને કાઢી નાખ્યો હતો, માન્યું ન હતું. તો મિત્રો, મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા તમારા મિત્ર વર્તુળમાં, સર્કલમાં ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.